કાનમેર હત્યા પ્રકરણમાં હજુ ત્રણ આરોપી પોલીસ પકડથી દૂર. જોધપર વાંઢ અને કાનમેર વચ્ચે ગુડખર અભયારણ્યના હત્યાકાંડમાં પકડાયેલ વધુ એક આરોપીના રિમાન્ડ મંજૂર થતા પોલીસે તેની ભૂમિકા અંગે તપાસ હાથ ધરી છે. તો ગુડખર અભયારણ્યમાં મીઠાના જમીન પચાવી પાડ્યાની લહાયમાં એક યુવાનની હત્યા નિપજાવી હતી. આ પ્રકરણમાં પોલીસે અગાઉ 16 આરોપીની બાદમાં મુખ્ય માથા એવા જિલ્લા પંચાયતના સભ્યના પતિ નરેન્દ્ર દાન ગઢવીને પોલીસે પકડી પાડ્યો હતો. આ શખ્સના 7 દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા, જે આવતીકાલે પૂર્ણ થવાના છે. પરંતુ આ 7 દિવસની તપાસ દરમિયાન ખાસ કંઈ બહાર આવ્યું નથી. તો બીજી બાજુ વલી મામદ ગગડાનું નામ તપાસ દરમિયાન બહાર આવ્યું હતું. આ શખ્સને પકડી પાડી તેને કોર્ટમાં રજૂ કરાતા તેને પણ 7 દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. તેની આ કાંડમાં શું ભૂમિકા છે, બંદૂકો ક્યાંથી આવી હતી, પૈસા કોણે આપ્યા હતા સહિતના પ્રશ્નો અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. તો આ દરમિયાન ભચાઉ પાલિકાના પૂર્વ પ્રમુખ એવા અશોકસિંહ ઝાલા અને ગાંધીધામના દિલીપ અયાચી તથા કાના અમરા રબારી નામના શખ્સો હજુ પોલીસ પકડથી દૂર છે, ત્યારે તેમને પકડી પાડવા આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.